Welcome back. Ahmedabad ના સાણંદના જુવાલ ગામમાં નથી પહોંચ્યો વિકાસ. Ahmedabad વચ્ચે ગ્રામજનો ભોગવી રહ્યા છે ભારે હાલાકી. ગામના લોકો વીજળીના થાંભલા પરથી ચાલવા માટે મજબૂર બન્યા છે. થાંભલા પર ચાલીને અંતિમ યાત્રા તેમણે કાઢી. કાદવ કિચડવાળા રસ્તા પરથી આ અંતિમ યાત્રા કાઢવામાં આવી. ગ્રામજનોએ વારંવાર સ્મશાનની માંગ કરી છે. તેમની આ માંગ સાંભળવામાં પણ નથી આવતી. વરસાદમાં ક્યાંય યોગ્ય રસ્તા ન હોવાથી ગામના લોકો હેરાન પરેશાન છે. જુવાલ ગામની કથળેલી સ્થિતિનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જુવાલ ગામના આ દ્રશ્યોએ તંત્રની પોલ ખોલી છે. વારંવાર તંત્રને રજૂઆત બાદ પણ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું. ઉદય મારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, સતત ગામના લોકોએ રજૂઆત કરી છે, તેમ છતાં પણ તેમની રજૂઆત સાંભળવામાં નથી આવી અને આપ જુઓ કેવી પરિસ્થિતિમાં તે લોકો જીવી રહ્યા છે.
દીક્ષિત, આ દ્રશ્યો જે છે એ Ahmedabad નજીકના સાણંદના જુવાલ ગામના છે અને દ્રશ્યો આપણે કઈ બોલીએ પહેલા દ્રશ્યો જ દેખાડી દીધા છે કે લોકોને શું તકલીફ અને કયા પ્રકારની હાલાકી વચ્ચે અંતિમ યાત્રા જે છે એ કાઢવી પડી હતી, કારણ કે વરસાદનો માહોલ છે અને આ વરસાદ પડ્યો એ પહેલેથી જ તે આ ગામના ગ્રામજનો જે છે એના દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરી હતી કે અહીંયા જે છે ઓવરબ્રિજ એટલે કે નાનું નાળું જે છે બનાવવામાં આવે, પરંતુ બનાવવામાં નહોતું આવ્યું અને વરસાદી પાણી ભરાઈ જવાના કારણે આ લોકોએ તમે જોઈ શકો છો કે વીજળીના જે પોલ આવે, જે થાંભલા આવે, થાંભલાનો સહારો લઈ અને રોડ પસાર કરવા માટેથી આખો એક રસ્તો બનાવેલો છે. એ પણ જીવના જોખમે જવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. તેમ છતાં પણ અંતિમ યાત્રા ત્યાંથી કાઢવામાં આવેલી હતી અને અંતિમ યાત્રા પૂર્ણ કરવામાં આવેલી હતી, પરંતુ આખે આખો મામલો જે છે અત્યારે આ ગ્રામજનો દ્વારા તેના ફોટા અને વીડિયો લઈ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવેલા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે Zee 24 kalak પાસે આ વીડિયો આવતાની સાથે તે તંત્ર કેટલું હરકતમાં આવે છે અને હવે અહીંયા શું પગલાં લેવામાં આવે છે એ જોવું રહ્યું આપણે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. તો જુવાલ ગામના આ દ્રશ્યો જુઓ. વારંવાર તે લોકોએ ઓવરબ્રિજ માટેની માંગ કરી છે, કારણ કે તે લોકોને અહીંયાથી જવામાં ખૂબ જ સમસ્યા થઈ રહી છે અને આજે જુઓ પરિસ્થિતિ કેવી આવી છે. જે વીજળીનો થાંભલો છે તે આડો પાડ્યો છે અને તેના ઉપરથી એક પછી એક એ લોકો છે ત્યાંથી પસાર થઈ રહ્યા છે.